ગુલાબપુરી છે પડવારી, સોયા સ્ટીક આવે, કઠોળ સ્ટીક આવે, ટોમેટો સ્ટીક આવે સોયામાં, સોયા ચિપ્સ આવે, 160 રૂપિયા બધાનો.
આ બધાનો એક જ ભાવ છે ને?
બાકી દિવાળી નિમિત્તે આપણે ચવાણુંમાં ઘણી વેરાયટી બનાવી છે. એ દિવાળીના સ્પેશિયલ ચવાણું કહેવાય ને, એમાં આપણે 8થી 10 વેરાયટી બનાવી છે.
ઓકે,
એ બજારમાં જે સમજો ને 250થી 300 રૂપિયા કિલોમાં વેચાય ને, એ આપણે 160થી 200ની રેન્જમાં આપી દેવાના છે.
એ આપણે કઈ કઈ છે?
એક આ આપણે મસ્ત સરસ વસ્તુ બનાવી છે, લસણિયા ગાંઠિયા.
આ લસણિયા છે, સેમ ભાવમાં જ આવે ને આ?
બહુ ઓછી જગ્યાએ, હા, આ સેમ ભાવમાં જ છે.
Okay. Hello everyone, welcome back to my YouTube channel. તો આજે વિઝિટ કરી છે અંબિકા નમકીન, જે રાજકોટમાં જંકશન પાસે આવેલું છે. આ છે જંકશન મેઇન રોડ, ત્યાં ઘનશ્યામ ચાઇનીઝ પંજાબી રેસ્ટોરન્ટ છે, એની એક્ઝેક્ટ સામેની બાજુ. અહીંયા 160 રૂપિયા કિલોમાં ઘણું ફરસાણ છે અને બાકી પણ બીજી ઘણી વેરાયટી પણ અહીંયા તમને મળી જશે અલગ અલગ. તો કઈ કઈ વસ્તુ છે અને શું પ્રાઇસ છે બધી વસ્તુની, આ વિડીયોમાં જોશું. Let's roll. હા, શું નામ ભાઈ આપનું?
કુનાલભાઈ,
અને આપણે આ શોપ વિશે એક જણાવો, કઈ જગ્યાએ આવેલું છે અને કઈ વસ્તુ રાખો છો?
આપણે જંકશન મેઇન રોડ ઉપર અમારી દુકાન છે, અંબિકા નમકીન. ઘનશ્યામ ચાઇનીઝ પંજાબી અહીંયા ફેમસ છે, એની એક્ઝેક્ટ સામે અમારી દુકાન આવશે, અંબિકા નમકીન, રાજકોટમાં.
ઓકે
આપણે અહીંયા 100+ વેરાયટી નમકીન ફરસાણમાં આપણી અહીંયાથી મળી જશે, એ પણ એકદમ વ્યાજબી ભાવમાં, 160 રૂપિયા કિલોમાં ખાલી.
ઓકે, અચ્છા, અને એમાં સૌથી ફેમસ કઈ છે અમારે?
સૌથી ફેમસ અમારી વેરાયટી છે જામનગર કચોરી આવે, એ આપણે 160 રૂપિયા કિલોમાં આપી છીએ.
ઓકે
પછી નમકીન ફરસાણમાં બધી જ વેરાયટી, ગાંઠિયા લઈ લ્યો, સેવ લઈ લ્યો, પાપડી લઈ લ્યો, ચવાણું લઈ લ્યો, બધું બધું 160 રૂપિયા. 40નું 250, 80નું 500. નાનું પેકેટ મળી જોતું હોય તો એ મળી જશે, 250 ગ્રામ, 500 ગ્રામ બધી રીતના મળી જશે.
ઓકે,
બોમ્બે ભેળ છે, ચવાણા છે, પછી દાળમઠ છે, કઠોળમાંથી જોતું હોય સિંગ ભજીયા, ચણા દાળ, મગ દાળ, વટાણા, ચકરી છે. સ્ટિક્સમાં ઘણી વેરાયટી છે આપણી પાસે.
એ એક બતાવી દો ને, સ્ટિક્સમાં કઈ કઈ છે?
સોયા સ્ટીક આવે, પછી કઠોળ સ્ટીક આવે,
ઓકે,
ટોમેટો સ્ટીક આવે સોયામાં, સોયા ચિપ્સ આવે, 160 રૂપિયા બધાનો.
આ બધાનો એક જ ભાવ છે ને? ઓકે
8થી 10 વેરાયટીમાં ફેર પડે. એ આપણે 40ની 200 ગ્રામ આવે, 200 રૂપિયા કિલો.
ઓકે
8થી 10 વેરાયટીમાં જ ફેર પડશે, બાકી બધું 160 રૂપિયા કિલોમાં આવશે.
ઓકે, બાકી એ સિવાય કઈ કઈ વસ્તુ છે?
સમોસા આવે, આ ચોરાફળી જેવી આઈટમ છે, એમાં મોટા સમોસા આવે ને મિની સમોસા, બે વેરાયટી આવે.
ઓકે
પછી બિંગોસ છે, ચાટપુરી છે, જે ભાવનગરની ચાટપુરી આવે આપણે એ, ગુલાબપુરી છે પડવારી,
ઓકે
કુરકુરે છે, કુરકુરે, રતલામી સેવ, આલુ સેવ, ઘણી વેરાયટી છે આપણી પાસે, ઘણી વેરાયટી છે.
ઓકે,
રંગોળાના ફુલવડી ગાંઠિયા છે, એ પણ એ જ ભાવમાં.
અચ્છા, ઓકે
દાબેલા ચણા, ગાંઠિયામાં એક આ આપણે મસ્ત સરસ વસ્તુ બનાવી છે, લસણિયા ગાંઠિયા.
આ લસણિયા છે, સેમ ભાવમાં જ આવે ને આ?
બહુ ઓછી જગ્યા, હા, આ સેમ ભાવમાં જ છે, 40ના 250.
ઓકે
બહુ ઓછી જગ્યાએ જોવા મળે તમને. બાકી દિવાળી નિમિત્તે આપણે ચવાણુંમાં ઘણી વેરાયટી બનાવી છે. એ દિવાળીના સ્પેશિયલ ચવાણું કહેવાય ને, એમાં આપણે 8થી 10 વેરાયટી બનાવી છે.
ઓકે,
એ બજારમાં જે સમજો ને 250થી 300 રૂપિયા કિલોમાં વેચાય ને, એ આપણે 160થી 200ની રેન્જમાં આપી દેવાના છે.
એ આપણે કઈ કઈ છે? શું વાત છે. અને એમાં કયા કયા છે એ જરા કંઈક નામ એક કહો ને, મેઇન મેઇન આપણે શું છે?
એમાં જો સ્પેશિયલમાં બોમ્બે ભેળ છે, મંચુરિયન ચવાણું છે, સુરતી મિક્સ છે, હા,
ઓકે ઓકે, આ સુરતી મિક્સ, એટલે એમાં શું મતલબ ડિફરન્સ શું છે?
પૌવાનો ચેવડો આવે, ઓલા મકાઈ પૌવા એમાં મિક્સ આવે.
ઓકે,
પછી આ સૌથી મેઇન વસ્તુ છે પાઇનેપલ ચવાણું.
અચ્છા, પાઇનેપલ ચવાણું.
આ જે સ્ટીક છે ને એ પાઇનેપલની સ્ટીક છે.
હા,
પાઇનેપલ ચવાણું આ બહુ મસ્ત વેરાયટી છે. પાઇનેપલ છે, પછી ચટપટો ચવાણું છે, પૌવાનો ચેવડો જોતો હોય તો પૌવાનો ચેવડો બી 160 રૂપિયા કિલોમાં મળી જશે.
ઓકે
ઘઉંનો ચેવડો છે,
ઓકે,
સ્પાઇસી ચેવડો છે,
અચ્છા, લાસ્ટ વાળું છે એ સ્પાઈસી છે ને?
સ્પાઇસી, આમાં સ્પાઇસી, પાઇનેપલ ને મંચુરિયન એ ત્રણ 200 રૂપિયા કિલોવાળા છે.
ઓકે
બાકી બધા 160 રૂપિયા કિલોમાં.
ઓકે, તો આ
અને આપણે દિવાળી સુધી આ ઓફર ચાલુ જ છે, બેસતા વર્ષ સુધી સ્પેશિયલ ઓફર છે.
ઓકે, દિવાળી સુધી આ સ્પેશિયલ ઓફર છે ને? ઓકે, બાકી દિવાળી માટે નવું શું છે?
દિવાળી માટે નવું નાનખટાઈ આપણે લઈ આવ્યા છીએ.
ઓકે, એ એક બતાવી દે પેલા.
નાનખટાઈમાં 8થી 10 વેરાયટી છે. એ ફક્ત 200 રૂપિયા કિલોમાં, ખાલી 200 રૂપિયા કિલોમાં.
ઓકે ઓકે, બસ સેમ જ ભાવ છે દરેકનો?
બધા દરેકનો સેમ જ ભાવ છે, 50ની 250, 100ની 500 ને 200ની કિલો.
ઓકે
જેટલી તમને જોતી હોય જ્યાર સુધી સ્ટોક હશે ત્યાર સુધી મળી જશે.
ઓકે,
એમાં અલગ અલગ ફ્લેવર આવે, ઓરેન્જ, કોકોનટ, પાઇનેપલ બોલ્સ, પિસ્તા, પિસ્તા વેનીલા, તૂટી ફૂટી, જામ અને મેંગો બાઈટ.
વાહ, ટૂંકમાં આ બજાર કરતાં સસ્તું થશે છતાં સારું,
બધા સારું, સસ્તું સસ્તું હોય ઠીક, પણ સારું એ વસ્તુ બધી સારી
અને સસ્તું અને સારું બેય છે.
બેય છે, ક્વોલિટીમાં નહીં ઘટે. એકવાર અમારે ત્યાંથી લઈ જશો એટલે કાયમી અમારા ગ્રાહક થઈ જશો તમે.
ઓકે, બીજી આપણે કઈ કઈ વસ્તુ છે યુનિક?
બીજી આ યુનિક એક વસ્તુ આવી છે, સ્પ્રિંગ ચકરી.
ઓકે
આનો એકદમ ટેસ્ટ છે ને, આપણે સોલિડ મસ્તી કુરકુરે ખાઈને એના જેવો, બહુ જોરદાર વસ્તુ છે.
એ
આમાં 5-6 ફ્લેવર છે, peri peri, jalapeno, Schezwan, plain butter ને ચીઝ.
ઓકે, અને એમ હમ હમ
આમાં સ્ટોક લિમિટેડ હોય છે, પણ એકાત્રે સ્ટોક બનતો જ હોય છે.
અને એમાં પ્રાઇસ આપણે શું છે?
એ 60 રૂપિયા 200 ગ્રામનો કન્ટેનર જ આવે. કોકને બહાર ગામ કે ગમે ત્યાં લઈ જવું હોય.
એ આવી રીતે. ઓકે
અને બીજી એક આ વેરાયટી છે ચીઝ સ્ટીક આપણી પાસે, ચીઝ સ્ટીક અને એક આ મસાલા પટ્ટી.
ઓકે,
આ બહુ જોરદાર વેરાયટી છે અમારી મસાલા પટ્ટી. આ બીજે ક્યાંય નહીં જોવા મળે આપણે.
એ નવું છે ને? અચ્છા, ઓછું કે જોવા બહુ નથી. ઓકે
અને વેફર્સમાં આપણે ઘણી વેરાયટી રાખી હતી. આ બટેટાની ચિપ્સ છે, પછી જારીવારી છે, એમાં કેળાની ચિપ્સ છે, સાદી મસાલા, એનો ભાવ અલગ છે.
ઓકે, હમ
આ 50 રૂપિયાની 200 ગ્રામ છે.
ઓકે
કિલોનું પેકિંગ જોતું હોય તો કિલોનું પેકિંગ એ મળી જશે. 240 રૂપિયાનું કિલો ને 120ની 500 બટેટાની વેફર.
ઓકે,
અને કેળાની વેફર એ છે, કેળાની વેફર એ જોતી હોય તો એ 50 રૂપિયાની 200 ગ્રામની.
ઓકે, ટૂંકમાં કેળાની ને બટેકા બે અલગ અલગ પ્રકારની, મસાલા સાદી જાળી.
હા, બે વેફર એનો ભાવ અલગ છે, બાકી બધાનો સેમ ભાવ છે. 8-10 વેરાયટીમાં ફેર પડે, જે 200 રૂપિયા કિલોવાળી છે, બાકી બધું 160 રૂપિયા કિલોવાળું.
ઓકે, બાકી બધી સેમ જ છે, બરાબર.
આ ચોકોસમાં વેરાયટી છે એક, આને સ્કૂપ્સ કહેવાય, સ્કૂપ્સ ચોકોસ છે.
ઓકે
પછી ચોકલેટ શક્કરપારા છે, સ્ટ્રોબેરી શક્કરપારા છે. આ બી 160 રૂપિયા કિલોવાળા જ છે. મમરામાં લસણિયા છે, સાદા છે. પછી એક આ સ્પેશિયલ વેરાયટી આપણી મેથી વણેલા છે, આ દેખાડતા હું ભૂલી ગયો. મેથી વણેલા, આમાં રેગ્યુલર વણેલા મળી જશે મરીવાળા, અને મેથીવાળા મળી જશે.
ઓકે ઓકે.
અને આપણું ચવાણું સરસ આવે છે, જે રેગ્યુલર ચવાણું હોય ને એ આપણું બહુ સરસ આવે છે. એ 160 રૂપિયા કિલોવાળું છે,
અને આપણા મેથી વણેલાનો શું ભાવ છે?
160 રૂપિયા, એનું સેમ જ ભાવ છે.
એ સેમ જ પ્રાઇસ છે. ઓકે
અને ફ્રાઇમ્સમાં આપણી પાસે ઘણી વેરાયટી મળી જશે.
ઓકે. આ જો આ બધી ફ્રાઇમ્સમાં
એમાં 20 રૂપિયાનું પેકેટ આવશે, 120 ગ્રામની આસપાસ આવે.
બધા અલગ અલગ પ્રકારના ફ્રાઇમ્સ.
એ લગભગ એ ભાવની આસપાસ જ પડે.
ઓકે
20 રૂપિયાનું 120 ગ્રામ એટલે 160થી 162 રૂપિયામાં જ પડે આ.
ઓકે.
એમાં 8થી 10 વેરાયટી મળી જશે.
ફ્રાઇમ્સમાં 8થી 10 છે ને?
હા,
ઓકે. તો જો આવી રીતે છે રાજકોટમાં જંકશન એરિયામાં, અને છેલ્લા થોડા ટાઈમથી સારું એવું આ લોકો ફેમસ થઈ ગયા છે અને રિપીટ કસ્ટમર્સ ઘણા છે. તમે એકવાર આવશો એટલે 100% બીજી વાર તમે અહીંયા વિઝિટ કરશો. અને અત્યારે સ્પેશિયલ લોકો દૂરથી પણ આવે છે અહીંયા. અને કોઈ ને કાંઈ ઇન્ક્વાયરી કરવી હોય તો એના માટે મોબાઈલ નંબર તમને કયા નંબર પર?
મોબાઈલ નંબર આપણી પાસે બે છે. એક મેઇન મોબાઈલ નંબર છે 9712668813 અને બીજું છે 9228172890.
ઓકે
આમાં કોઈ બી તમને એડ્રેસ ન મળતું હોય કે ગમે તે હોય, તમે મને કોલ કરશો એટલે હું તમને લાઈવ લોકેશન એ મોકલી દઈશ અને હું તમને સમજાવી દઈશ ક્યાંથી ક્યાં આવવાનું.
ઓકે. અને આપણે દુકાનનો ટાઈમ શું છે સવારથી?
સવારે 9:30થી રાતના 11 વાગ્યા સુધી આપણી ઓપન જ હોય છે.
ઓકે
હમણાં તહેવારમાં આપણે ઓપન જ છે, બેસતા વર્ષ સુધી ઓપન છે. પછી કદાચ 2 દિવસની રજા રહેશે, બેસતા વર્ષ ન્યૂ યર સુધી ઓપન જ છે.
ઓકે. બાકી સવારથી રાત સુધી ચાલુ છે કન્ટિન્યુ?
હા, સવારે 9:30થી કન્ટિન્યુ જ હોય છે, બપોરે બંધ નથી હોતી. સવારે 9:30થી રાતના 11 વાગ્યા સુધી કન્ટિન્યુ જ હોય છે.
ઓકે, તો આવો તમે વિઝિટ કરો અહીંયા, 100% મજા આવશે. Thank you.